દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી ખાતે જાગૃત નાગરિકે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પશુ ચિકિત્સાલય ખાતે ઘાયલ પક્ષીની સારવાર કરવામાં આવી છે. આજરોજ ઉત્તરાયણ પર્વ હોય અને એક કબૂતર પતંગની દોરીની અડફેટે આવતા પાંખમાં ગંભીર ઈજા પહોંચતા કબૂતર ઘવાયો હતો, જેની જાણ જાગૃત નાગરિકને થતાં સ્થાનિક જાગૃત નાગરિક છે તે તાત્કાલિક પશુ ચિકિત્સાલય ખાતે લઈ આવ્યો હતો અને ત્યાં કબૂતરને 7 ટાંકા મારી કબૂતરની સારવાર કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ અર્પણ મહેશકુમાર પંચાલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના બોડેલીમાં હું ફરજ બજાવું છું. આજે આપણે 14 જાન્યુઆરી ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે અને લોકો આને પતંગ ઉજવીને, પતંગ ચગાવીને ઉજવતા હોય છે, પરંતુ આમાં જે મૂંગા પશુ પક્ષીઓ છે એ ઘાયલ થતા હોય છે. પતંગની જે દોરી કાચવાળી હોય છે એમનાથી એમની પાંખો ઘવાતી હોય છે. આ રીતે આ જે પક્ષી છે એની અમે અત્યારે સારવાર કરી છે. એની પાંખ અહીંયાથી કપાઈ ગઈ છે, એમાં જેમાં 7 ટાંકા અમે લીધા છે અને એનું સર્જરી અમે પૂર્ણ કરી છે. એ રિકવર થશે એટલે અમે એને છોડી દઈશું. પણ જનતાને મારે એટલી જ નમ્ર અપીલ છે કે સવારનો જે સમયગાળો છે અને સાંજનો સમયગાળો, સવારે 7થી 9 વાગ્યે અને સાંજે 3થી 7 સુધી પક્ષીઓ પોતાના ઘરેથી નીકળતા હોય છે, પોતાના માળામાંથી નીકળે છે અને પાછા પોતાના માળામાં ફરતા હોય છે. એટલે આ સમયગાળા દરમિયાન આપણે પતંગ ચગાવવો નહીં. અને બીજું કે આપણા ઉત્તરાયણના પર્વમાં લોકો ગાયો ભેંસોને ઘાસચારો ખવડાવે છે. આજના દિવસે લોકોને પુણ્ય લાગતું હોય છે ઘાસચારો ખવડાવે, પરંતુ આ ગાયોને આપણે અત્યારે સૌથી વધારે પ્રમાણમાં ઘાસચારો ખવડાવતા હોઈએ ત્યારે તેમાં આફરાનો પ્રશ્ન આવે છે. એમાં એમને આફરો ચડે છે અને એમનું પેટ ફૂલી જાય છે, એમનો શ્વાસ નથી લેવાતો, શ્વાસ રૂંધાવાના કારણે એમનું મૃત્યુ થાય છે. એટલે આપણે આ દિવસે એ લોકોને ખવડાવવું ટાળવું જોઈએ. આટલી મારે તમને નમ્ર અપીલ છે. Thank you very much.
અને ખાસ કરીને જે રીતે ઘાયલ પશુ હોય છે, કેટલાક લોકોને નંબર નથી ખબર કે કોને સંપર્ક કરવો જોઈએ, કયા નંબર પર કોલ કરવો?
જી, અમારો જે પશુ દવાખાનાનો નંબર છે 96246 64604, એના પર તમે સંપર્ક કરી શકો છો. અને આપણી જે પશુપાલન ખાતાની 1962 પણ ચાલુ છે, તમે એ નંબર પર પણ ફોન કરીને સંપર્ક કરી શકો છો. આભાર.